akhileshyadav અને અરવિંદ kejriwalની સોશિયલ મીડિયા post ને લઈ અને આજે ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવેની કડક પ્રતિક્રિયા સામે આવી છે. યજ્ઞેશ દવેએ જણાવ્યું હતું કે akhileshyadav અપરિપક્વ રાજકારણી તરીકે પંકાયા છે, તેમજ રાજકારણ વારસામાં મળ્યું છે, પરંતુ તેમની પરિપક્વતા પોતાની હોવી જરૂરી છે. અખિલેશ છાપાના કટિંગના આધારે મૂલ્યાંકન કરે છે અને આવી ખોટી માહિતી ફેલાવવી એ ફેક ન્યૂઝનો હિસ્સો છે. તેમણે સ્પષ્ટ કર્યું કે હજી બે હજાર પચીસના પરિણામો જાહેર પણ થયા નથી અને તે પહેલા આવી post કરવી લોકોમાં ભ્રમ ફેલાવવાનો પ્રયાસ છે. અરવિંદ kejriwalને લઈ પણ યજ્ઞેશ દવેએ જણાવ્યું હતું કે તેઓ જાણ્યા જોયા વગર આગમાં ઘી નાખી રહ્યા છે અને ફેક ન્યૂઝને આગળ વધારવાનું કામ કરી રહ્યા છે. આ બંને નેતાઓને રાજકીય પરિપક્વતા કેળવવાની જરૂર છે.
એક મૂરખ મૂર્ખામી કરે અને બીજો એ મૂર્ખામીને આગળ વધારે. અપરિપક્વ રાજકારણી તરીકે પંકાયેલા akhileshyadav, જેમને પોતાના પિતાની વારસાઈમાં રાજકારણ મળ્યું છે, પોતાની પરિપક્વતાના આધારે કે પોતાની કેલિબરના આધારે રાજકારણ નથી મળ્યું, એવા akhileshyadav બે હજાર ત્રેવીસની એક છાપાના કટિંગને લઈ અને gujaratનું મૂલ્યાંકન જો કરતા હોય તો એ તદ્દન ખોટી વાત છે. અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ પણ કહ્યું કે બે હજાર ત્રેવીસની અંદર જે શાળાઓ હતી એના કરતાં બે હજાર ચોવીસમાં એનું પરિણામ સારું આવ્યું અને બે હજાર પચીસનું તો હજી પરિણામ જ નથી આવ્યું, ત્યારે બે હજાર પચીસના પરિણામને બે હજાર ત્રેવીસના પરિપ્રેક્ષ્યમાં લઈ અને ખોટી રીતે post કરી અને ફેક ન્યૂઝ ચલાવવા, ફેક ન્યૂઝના આધારે gujaratને બદનામ કરવું અને આવા જ પરિસ્થિતિનો kejriwal એનો વઘાર લેવા માટે આવી જાય છે અને kejriwal આના આવી જ ફેક ન્યૂઝને આગળ વધારે છે. અને gujaratમાં kejriwalના જે એમના જે અનુયાયીઓ છે એ kejriwal બોલ્યા એટલે ભગવાન બોલ્યા એમ કહીને આવા ફેક ન્યૂઝને એને પ્રોત્સાહન આપે છે. માટે મારે આ ત્રણે ત્રણ જણાને કહેવું, gujaratના kejriwalના અનુયાયીઓને, kejriwalજીને અને akhileshyadavને કે રાજકીય પરિપક્વતા પહેલાં કેળવો અને પછી કોઈપણ પ્રકારના નિવેદનો કરો.